કચ્છના મોગલધામ કબરાઉના બાપુની દીકરીને ભગાડી જનાર યુવકને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. હા મિત્રો, સૌથી મોટા સમાચાર મામલે કે કબરાઉ મોગલધામના બાપુના દીકરીને જે યુવક ઓમ ડાભી એ ભગાડી ગયો હતો એને જાનથી મારી નાખવાની ધમકી મળી. અને kutch ભુજના પત્રકારો સોશિયલ મીડિયામાં જેટલા પણ કચ્છના ભુજના પત્રકારો કોઈ પણ સોશિયલ મીડિયામાં ન્યૂઝ આપશે કે ન્યૂઝ લખશે કે ન્યૂઝ છપાવશે, એ લોકોને પણ એવી ધમકી મળે છે કે તમારી હારે પણ ન થવાનું થઈ શકે. આવી એવી ધમકીઓ મળે છે. ખૂબ પ્રેશર છે પત્રકારો ઉપર, પોલીસ ઉપર અને ઘણા લોકો ઉપર. અને જે યુવક છે એને તાજેતરમાં જાનથી મારી નાખવાની ધમકી મળી છે. તો ઓમ ડાભી નામનો યુવક જે ભુજમાં છે, બુકી તરીકે, ઘણા લોકોને ખબર નથી હોતી કે બુકી એટલે શું, તો એ લોકોને જણાવીએ, બુકી એટલે સટ્ટો રમાડનાર, બુકી એટલે આરોપી, બુકી એટલે પૈસાનો રમતમાં સટ્ટો રમાડનાર, એને બુકી કહેવાય. એને જાનથી મારી નાખવાની ધમકી, એટલે કે ઓમ ડાભીને જાનથી મારી નાખવાની.
તો મિત્રો, આમ ઓમ ડાભી અને kutch કબરાઉ બાપુની દીકરીને ભગાડવામાં ઓમ ડાભીની જે ટીમ છે દુબઈમાં, એનો મોટો હાથ છે. ઓમ ડાભી આખા કચ્છનો મોટો બુકી છે. બુકી એટલે સટ્ટો રમાડનાર, સટ્ટોડિયો. એની ટીમ દુબઈમાં બેઠી છે. દુબઈમાં બેઠી બેઠી અહીંયા કચ્છમાં કચ્છના લોકોને સટ્ટો રમાડે છે. અને આ સર્ટિફિકેટ વાયરલ કરનાર, ફોટો વાયરલ કરનાર અને બાપુની દીકરીને ભગાડનાર, આ બધામાં ઓમ ડાભીની મદદ કરવા માટે દુબઈથી મદદ આવે છે. તો મિત્રો, શું તમને ખબર હતી આની પહેલાં દુબઈથી મદદ આવે છે કે નહીં? આ ઓમ ડાભી.